સાહેબ, રિંગ જાય છે. આ બેન, કેના નંબર હે?
સાહેબ, આ મારા હાહુના નંબર છે. મારા હાહુને ફોન કરો, બાકી તો કોઈ નવા નંબરમાંથી ફોન નહીં ઉપાડે. મારા હાહુને છે ને જોતા ના આવડે કીનો ફોન આવ્યો ઈ, એટલે એ ઉપાડીએ. બાકી અમારા ઘરના કોઈ ફોન નહીં ઉપાડે નવા નંબરમાંથી. ખબર છે કે પોલીસ સ્ટેશને ગઈ એટલે છે ને કોઈ ફોન નહીં ઉપાડે. એટલે કહું સાહેબ, એને કરો, મારા હાહુ નંબર છે આ. સાહેબ, ઝટ કરો, મને આવું કંઈક થાય છે.
બેન, રિંગ તો જાય છે, ઉપાડે તો સારું, ઉપાડતા નથી કોઈ એટલે કહું છું. રિંગ તો જાય છે.
રિંગ જાય પણ ઉપાડે તો સારું, એ જ કહું છું સાહેબ. મારે ક્યાં રહેવું માવતર વગર? કેમણું જાઉં? મને મારે મ- નકર તો હું હજી સહન કરીને પડી રહી એટલા વરસ, પણ હવે તો મને હાથ સલાખી કરે એટલે સાહેબ.
કંઈ વાંધો નહીં બેન, ફોન કરું ને હવે તમે રડવાનું બંધ કરી દો. ફોન કરું છું ને કે તમે પોલીસ સ્ટેશને આવો કે અમે પછી ત્યાં ઘરે આવીએ, એટલે તમે છે ને હવે રડવાનું બંધ કરી દો.
બેન, ધીરજ રાખો, શાંતિ રાખો, ઓલું રડ રડ ન કરો. આવા તો મારા આખા દીમાં કેટલાય કેસ આવે.
સાહેબ, ધીરજ જ રાખી એટલા વરસ સાહેબ, ધીરજ રાખી, હવે કેટલીક ધીરજ રાખવી સાહેબ? હવે તો હું કંટાળી ગઈ, એવી કંટાળી ગઈ સાહેબ. હું તમને મારા માવતર માનું, તમે જો એવા હાસા હોય ને તો મારું માનજો, બાકી બધાય છે ને ખરાબ જ કહે કે આ ખરાબ છે, આ ખરાબ છે. સાહેબ, હું હાસી વાત કરું.
રિંગ તો જાય, હવે ઉપાડે તો સારું.
હું તો ગીમડી જાઉં કયો, બે બે દીકરા છતાં એમ થાય કે ક્યાંક વૃદ્ધાશ્રમમાં વહી જાઉં ને છે ને મારે રહેવું જ નતો એવું થાય છે. મોટીને તમે દીકરીથી વિશેષ રાખી ત્યો, દીકરીથી, તોય મેં એને રોકી કે બેન તું જામાં, બેન તું જામાં, ન સારું લાગે આવું બધું, ન સારું લાગે, તોય વહી ગઈ, તોય વહી ગઈ. મારે શું કરવું લ્યો? હું તો ઉપાધિમાં પડી, એવી ઉપાધિમાં પડી.
ઉપાધિમાં પડી તી પહેલાં તારે હરખી રખાય ને. પહેલાં તે બહુ સડાવી મોઢે, બહુ સડાવી, મારી વહુ, મારી વહુ નહીં, મારી દીકરી, મારી દીકરી. સોનલનું તું જીરી રાખે છે, તને સોનલ વહુ ઉપર ખીજ જ સડે, ખબર નહીં હું ખીજ સડતી હોય. અટાણી બિસાડા બે જીવું છે, તારે એનું ધ્યાન રાખવું જોઈએ. હું તો એમ કહું, આનુંય રાખ, ઊનુંય રાખ, બેયનું હરખું રાખ. એક વહુને આમ રાખ, એક વહુને આમ રાખ, એમ ન કરાય, ન સારું લાગે. એ તને ખબર છે? એ તો હું સોનલ વહુને તેડવા ગયો, નકર સંદીપ અટાણે ક્યાંય ન ન રહે, પછી અફસોસ થાત એને. ભગવાને બાળક દીધું તો એનું હવે ઓલું રાખે ને તો હવે મોટી વહુને ઈ ખીજ સડે છે કે એને કેમ હવે એની બધી જાયદાદ થઈ જાય. દીકરી એક દીકરો અટાણે તો એક સમાન છે, એટલે એનું બધું થઈ જાય. એટલે એટલે આ મોટી વહુએ આમ કાવતરું કર્યું કે હા, આ ભા આને આમ પાડું ને સોનલને તો હું છોકરું ન રહે, તો પછી આ બધું મારા છોકરાઓનું થઈ જાય. એ બધું એવું કરે છે, એને ખબર છે બધી વાત.
કંઈ નહીં, એવું કંઈ કાવતરું નથી કર્યું હો. તમે ખોટે ખોટી મોટી વહુને ઓલી ન કરો. હા, શું કહું તો રોગે રોગા તમે ઓલું કરો તી. કંઈ મોટી વહુનો વાંક નથી બિસાડીને રોગે રોગી વાંકમાં લ્યો, રોગે રોગી વાંકમાં લ્યો, કારણ વગરની એને બિસાડીને હું તોય પોલીસ સ્ટેશને હું કોઈ નહીં જાય તો હું તો જાય કે મારી વહુનો કંઈ વાંક નથી. મારે તો એમ જ કહેવું, ભલે તો જાગરાતા ન કરવા, આપણે નીસું થઈ જવાય, હું તો એમ કહું. પછી આપણે આ ઓલાતા ખારાતા ન લાગીએ, પોલીસવાળા અહીંયા આવે એના કરતાં આપણે ત્યાં વયું જવાય, હું તો એમ કહું.
તારે જાવું હોય તો જા, અમે તો કોઈ નથી જવાના, જા. તું એક કંઈ ઓલું કરી તો કંઈ નહીં ને પોલીસવાળા માની જાય કે નહીં તારું ઓલું કરે કે નહીં મોટી વહુ અહીં આવતી રહે. એ મોટી વહુને રહેવા દે ને, જેમ કરે એમ, કોઈને ક્યાંય જવું નથી.
તને કહું જયદી, તાર પપ્પા અટાણે ના આવ્યા. મેં કીધું કે સોનલને મજા નથી, મજા નથી. હમણાં તેને એવું કામ આવી ગયું, એવું કામ આવી ગયું કે માનતા જ નથી, આવતા જ નથી. એવી ખીસ સડે મને તાર પપ્પા ઉપર. મમ્મી, કામ હોય તો પપ્પા ક્યાંથી આવી હગે? તમે પણ હાવ બિચારાને કામ કેટલું હે, એમાં અમારું લગ્નનું હવે પાછી બાજુ ઓલું ગોઠવવાનું હે. હવે સોનલબેન બિચારા પડી ગયા, એમ કંઈ વાંધો નથી. મેં જીજાજીને ફોન કર્યો હતો તો કે ના ના, હજી કંઈ વાંધો નથી. મમ્મી, રજા કે નહીં આપી દીધી હોય ને, હું તો એમ કહું હું. હે મમ્મી, આપણે જઈએ તો ખરી, રજા આપી દીધી હતો. રજા આપી હોય તો ઘેર જાઉં, અહીંયા ઘેર તો જવું પડે ને, વાતું કરતો હું ત્યાં વેવાની ત્યાં ત્યાં આપણે સોનલને મળવા જાય ખાસ ગાડી કરીને તો જાઉં તો પડે ને, વાતું કરતો. બસમાં ત્યાં ન જવા દીધા. મમ્મી, હાલ ગાડીમાં, હાલ ગાડીમાં, રોગે રોગા ભાઈ રૂપિયા નાખવાના કારણ વગરના એટલા રૂપિયામાં નાખી દેવાના ગાડીઓમાં. ધીરે બોલો ને મમ્મી, સાંભળી જાહે હકાલાવાળા ભાઈ. વળી કહે કે જો આ હું બોલે હે, ધીરે બોલે. મમ્મી, તમે તો બોલવામાં ઓલું કરો હો, હાવ કેવા છો તમે તો હાવ. હું કેવા સોનિયા વાતો કરતો ને. મને તો સોનલની હાહુન બીક લાગે, વળકા ભરી દે તો ક્યાંય ના નહીં રહી. લે હવે સેજ જોવા આવ્યા, રજા આપી દીધી ત્યાં આવ્યા, તમને ખબર નથી આમને તેમને જોજે તા બોલીએ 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 ને તે સીમા વગરનો બોલીએ ને હાહુ ની જેઠાણી ને. બાપ રે, મને તેવી બીક લાગે. મને તો તારા લગ્નમાં એમ થાય કે આવીએ ને કંઈ કરીએ ને જો કબાડો તો મારે તો ક્યાંય નહીં નહીં રહું, જયદીપ ક્યાંય નહીં નહીં રહું. પછી એટલું બધું ન વિચારવાનું હોય મમ્મી, ટાણું આવે ને તો એ બધું થઈ જાય. ખોટે ખોટા તમે બે વર્ષ પછીનું વિચારવા માંડો. અટાણનું કરાય, કાલની નથી ખબર પડતી કાલ શું થાય, કાલ હું બે મિનિટની નથી પડતી. રોગે રોગા તમે ઓલું હું કરીએ ને ઓલું હું કરીએ ને થઈ જાહે. ટેન્શન શું કરવા લેતા હે કારણ વગરનું? હદશે હાવ તમે તો. હાલ સોનલે જઈ ફોન તો કરો કે કેમ છે કેમ નહીં, હવે તો વાત કરવા દેતા હે ને હું કર્યું હું નહીં. આપણે પુગવાઈમાં અડધી કલાકમાં પૂગી જાઉં, કા નહીં પૂગી જાય? હા મમ્મી, અડધી કલાકમાં તો પૂગી જ જાઉં. સારું લે. ઓય મારી રે, બે એક દાદરો ચડી લીધો તો કળ દુખવા માંડી, ખબર નહીં આ પડી પછી એવી કમરનો દુખાવો થઈ ગયો, એવી કળ દુખે ને એવી કળ દુખે ને. આ ભાભીએ તો મને હાવ કેવી કરી નાખી. પાછા પોલીસ સ્ટેશને ગયા, અમારે જવાનું હોય કે એને જવાનું હોય? કેવા ભાઈ રડતા હતા, મારથી તો રડતા હતા જોવાનું ને, એટલે તો હું અહીંયા આવતી રહ્યો બાપા. મને તો હાવ કંઈક થવા માંડ્યું. ઘરવાળાનું પેટમાં ન ભરે એટલું તો આપણે બરે ને, હે એટલું હાવ ફાટલ મગજ ભાભીનો તો બાપા બહુ છે, હદરીએ છે હો મોટા ભાઈ તો અહીં. અને ઘરમાંય જો તો અસ્ત વ્યસ્ત પડ્યું હોય, કંઈ હમું ન કરે કાંઈ. હદ છે ને હો, કંઈક તો માણસ જેવું રખાય આમાં ઘરમાંય. મને તો અહીંયા આવું તો જરી પણ હું કરે, હવે બાપુજીને મૂકવા આવ્યા એમાં આટલું બની ગયું, જો તો ખરી વિચાર્યું નહોતું એવું બની ગયું છે. હદ થઈ ગઈ બાપા. હું તો બહુ બી ભાભીથી પોલીસવાળા પાસે ગયા લે એકલા, એને હિંમત કેમ આવેલી આટલી બધી? લે આ તો મમ્મીનો ફોન આવ્યો. હાલો, હા મમ્મી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બેન, કેમ છે, મજામાં ને? હા મમ્મી, સારું છે, તમે કેમ છો, સારું છે ને? હા જો સારું છે હો, બસ મજામાં છે. જો કે બેન, હું તને એમ કહેતી હતી સોનલ કે છે ને અમે નીકળી ગયા છે જો પૂગવા જેવા, તમે દવાખાને છે ને, ક્યાં છે મારી દીકરી? હાય રે માં મમ્મી, તમે અહીંયા આવો છો જોવા માટે? અરે અમે તો ઘરે આવી ગયા હમણાં જ આવ્યા કલાક પહેલા. ઓહો હો, કાંઈ વાંધો નહીં, ઘરે આવો. પણ અમારા ઘરે છે ને અત્યારે તો મમ્મી બહુ જ પ્રોબ્લેમ હાલે છે. એમાં એવું છે કે આ તો વાત કરું છું, બધ કોઈ છે નહીં, ભાઈ ને સંદીપ છે ને નીચે વાત કરે છે ને મમ્મી ભાભી છે ને પોલીસ સ્ટેશને ગયા છે, ભાઈ ભાભી બાઈટા ને બધું થયું. હું તમને પદી પછી છે ને મળીશ ને ત્યારે વાત કરી, અત્યારે તો એટલી બધી હું વાત નહીં કરી શકું, કેમ કે મમ્મી છે ને પોલીસ સ્ટેશને ગયા છે અને એ કે કે છે ને અ, શું કહેવાય, બધાય આ પર કેસ કરવો ને આમ કરવું ને તેમ કરવું ને મમ્મી એવી વાતો હાલે. તમે અહીંયા આવો માં, ભલે ત્યાં સુધી આવી ગયા હોય, મને સારું જ છે મમ્મી, ભલાઈ તમારી, અહીંયા આવો માં મમ્મી, સાચું કહું તમને હો. અરે મારી, એવું થઈ ગયું? હું તો જઈતી બે ગયા ગાડીમાં, કાંઈ બિસાડી આપણે છે ને ભાઈ હું સોનલને જોઈ આવીએ, અમે તો સ્પેશિયલ ગાડી બાંધી, હું નાના મારી દીકરીને જોઈ આવીએ ને વાંધો ના આવે. હું કહું કે મને હાવ જીવ નતો રહ્યો. અ, ફોન કર્યો ને અ, જયદીપે તો કે આ સોનલ પડી ગઈ. હું કહું હાય માં એક પડી ગઈ, હું થયું બેન, કંઈ વાંધો નથી આવ્યો ને છોકરાનું ને કંઈ તારે કે હેમાં દીકરી કંઈ વાંધો નથી આવ્યો ને? મને તો બીક લાગે, બીક લાગે, તું વાત જવા દે એવી બીક લાગે. એ ના ના મમ્મી, કાંઈ વાંધો નથી આવ્યો, સારું જ છે મને, તમે કાંઈ ઉપાધિ ન કરો અને સારું જ છે. પણ હે ને ઓલું શું કહેવાય, અત્યારે તમને આવો મમ્મી ભલાઈ તમારી, અમારે એક તો અહીંયા ઝઘડા હાલે ને વધારે ક્યાંક ઝઘડા થાય ને તો ક્યાંય ના નહીં, આપણું જ નામ ચડશે, તમને ખબર છે ને, ત્યાં મારે બેસવું પડ્યું હતું ત્યાં ઘરે, એટલે કહું છું મમ્મી, નકર મને કાંઈ વાંધો નથી, તમે અહીંયા આવો શાંતિથી બે ચાર દી રહ્યો, પણ અહીંયા આ લોકો તમે વાત જવા દો મમ્મી, એટલી પ્રોબ્લેમ હાલે છે અત્યારે અમારા ઘરે, એટલે કે મમ્મી તમે પાછા વયા જાઓ. મને ખબર હે સંદીપને મારે આવું તો કહે કે તારી માં જોવા ના આવી, તારી માં જોવા ના આવી, કંઈ વાંધો નહીં, હું સાંભળી લઈ, પણ મમ્મી તમારો વાંક મારે ક્યાંય લેવો નથી. પોલીસ સ્ટેશને ગયા હે, પોલીસવાળા અહીંયા આવે તમને પૂછપાછ કરીએ, એટલે તમને સાચી વાત કરું કે તમે છે ને આવો જ માં મમ્મી હો, પ્લીઝ, ભલાઈ તમારી. હા માં નહીં આવીએ તો સાચી વાત છે તારી, કંઈ વાંધો નહીં, અમે નથી આવતા ને અમે પાછા વળી જઈએ ને તને સારું છે ને છે ને મારી દીકરી હાજી નહીં રહી, હવે તું છે ને બધું અહીંયા પતે ને એટલે ઘેર આવતી રહ્યો. હું તો તને એક જ સલાહ આપું મારી દીકરી, ત્યાં રેમાં. હા હા મમ્મી, હું એમ જ કરવાની છું, હું છે ને આવતી જ રહેવાની છું, તમે ઉપાધિ કરો માં હા, અને છે ને શાંતિથી તમે ઘરે વયા જાઓ પાછા હો, મારું દુઃખ ન કરતા મમ્મી, પણ અહીંયા તમે ખોટે ખોટા વાંકમાં આવી જાઓ હો ને. મમ્મી, ભાઈ કેમ છે, મજામાં છે ને? હું હાવ મજામાં છું, જો તે મને સારું જ છે હા. સંદીપ છે ત્યાં એટલે ઉપાધિ નથી, નકર તો હું બી એકલી રહેતા.
હો મમ્મી, હા ભલે, જય શ્રી કૃષ્ણ. રાખો અને ધ્યાન રાખજો, દુઃખ ન લગાડતા. એના એનામાં દુઃખ થોડું લગાડવાનું, દીકરીઓના દુઃખ હોય. કંઈ વાંધો નહીં, રક્ષાબંધન ઉપર તો આવજે મારી દીકરી, બે દી આવે. હા મમ્મી, હવે અહીંથી કેમ નીકળાય? ઓલી કેસ કરવા ગઈ, કઈ રીતે પોલીસવાળા આવવા દે કે નહીં કે બધું જોવું પડે ને. હું તમને હજી એક વાત છે, હું પછી નિરાતે આવીને કરીશ. હા મમ્મી, ભલે, જય શ્રી કૃષ્ણ. હા બેન, જય શ્રી કૃષ્ણ. જો તો કેવા ઉપાડા લે છે, આ કેવા ઉપાડા લે છે, આને તો ખબર નહીં હું થાય છે. હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? તમને મારા વિડીયો બહુ જ ગમે છે, તમે કમેન્ટ કરો એટલે હું બહુ ખુશ થાઉં છું કે વાહ, મારા વિડીયો ગમે છે. પણ હા, મારી નવી ચેનલમાં તો જાઓ અને ત્યાંના વિડીયો તો જો, એ એકદમ મસ્ત સ્ટોરી હું બનાવું છું. અને હા, એ મારી લિંક છે ને મેં બાજુમાં આપેલી છે બોક્સમાં, તો તમે પ્લીઝ એ લિંક ઉપર ક્લિક કરશો એટલે સીધી મારી ચેનલ ખુલશે. હા, અને જલ્દી જલ્દી તમે એ ચેનલમાં જઈ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જુઓ અને આગળ ને આગળ મારા વિડીયો શેર કરો અને જલ્દી જલ્દી મારી સબસ્ક્રાઈબ વન કે કરી દો, જલ્દી કરો. એ જયદીપ, સોનલે તો એમ કીધું છે કે મમ્મી મોટી પોલીસ કેસ કરવા ગઈ હતી, તમે આવો માં. હવે આપણે પાછું ઘેર જવું જોઈએ. બિસાડી તઈ કે પોલીસવાળા આવીએ તો તમને પૂછપરછ કરીએ કે ખોટે ખોટા વાતમાં આવો ને તમારો કંઈ વાત ન હોય. ને પાછા કે ભાઈના લગ્ન છે, તે કે કે તમે મમ્મી વયા જાઓ તો ભાઈ આપણે અહીંથી ગાડી વાર લે પાછી, ભલે ને ભાઈ જે રૂપિયા લઈ આવ્યા તાત્કાલિકના, બરાબર ને? આપણે વયા જાય બાપા, મારે તો હું પોલીસમાં નથી પડવું, હું તો બહુ બી હાસી કે ખોટું? સાચી વાત છે મમ્મી, કંઈ વાંધો નહીં, આપણે પાછા રિટર્ન થઈ જાય. બેનને સારું છે ને બહુ. હું તો એક જ વાતમાં સમજુ કે બેનને સારું છે ને. હા બેન કે મને તો સારું છે, જો અરે બેઠી મમ્મી કે પછી અહીંયા ગઈ મારા હાહુ ની ના ને સંદીપને કે એના ભાઈ છે ને મોટા, એ કે અહીંયા બેઠા છે હેઠે, તે હવે શું થાય, આપણે તો ફોન કરીએ. મને તો ઉપાધિ થઈ, મારી દીકરીને ક્યાંક જેલમાં નાખે નહીં તો બિસાડી મહિના છે લે. એ કે મમ્મી હજી એક વાત છે, પછી કઈ હું વાત હે, મને તો ખાવા ખાવાનું ન ભાવે કે હું વાત હે. કાંઈ વાંધો નહીં મમ્મી, હો ઉપાધિ કરો માં, બધું સારું થઈ જાહે. ઉપાધિ તો થાય ને ભાઈ, મેં તને કીધું તો હાલ બસમાં જાય, બસમાં જાય, જો જઈ બસમાં ગયા તો એટલા રૂપિયા જો આ ગાડી બાકી હતી એટલા રૂપિયા પી જાય. હમ સમજે નહીં, રૂપિયા તો તને હવે એમ ઘરે નથી વાગ્યા, પાણી જેમ રેલા જેમ વાપરા વાપર વાપરા વાપર.
તારે જાવું હોય તો જા, અમે તો કોઈ નથી જવાના, જા. તું એક કંઈ ઓલું કરી તો કંઈ નહીં ને પોલીસવાળા માની જાય કે નહીં તારું ઓલું કરે કે નહીં મોટી વહુ અહીં આવતી રહે. એ મોટી વહુને રહેવા દે ને જીમ કરે એમ, કોઈને ક્યાંય જવું નથી.
કોકનો ફોન આવ્યો. હાલો,
એ હાલો, પોલીસ સ્ટેશનથી બોલું છું અને તમારા વહુ અહીં રડતા રડતા આવ્યા છે, તો તમારે બધાને પોલીસ સ્ટેશને આવવાનું છે. કંઈક આવો હો તમે બધાય.
હે ભાઈ, અમારી વહુ ન્યા આવી, પણ ભાઈ અમે ન્યા, હે તમને કહું, પોલીસ સ્ટેશને સાહેબ જવાનું કે.
આપણે ક્યાંય જાવું બાવું નથી, પાડ દે ના.
હા સાહેબ, એમાં એવું છે, અમે ન્યા કેમ આવી હગી, અમારી વહુ ઓલું કંઈ ઓલું નથી સાહેબ, અમારી તો હાલતા હોય બાતણા, તમને ખબર છે સાહેબ, એમાં જરી ખીજાઈ ગઈ બિચારી, મા બાપ નંબરે ને એટલે સાહેબ કંઈ ઓલું થયું નથી. પણ સાહેબ એમાં એવું છે કે એ છે ને જરી ખીજાઈ ગઈ એટલે ન્યા સેઠ ભાગી આવી, બાકી કંઈ ઓલું કંઈ છે નહીં, એમ કે ઘેર આવતી રે મારી દીકરી.
એની એમ કીધું છે કે બધાય પોલીસ સ્ટેશને આવો. હવે તમે બા હા પાડો કે નહીં, સરખો જવાબ આપો ને. રોગા આવને ના ના ને હા ને, અમારે કંઈ એવી નવરાત ન હોય તમારી વાતો સાંભળવાની.
હે સાહેબ?